ભુજના કોટ વિસ્તારમાં આવેલા નાગર ચકલા ખાતે સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આસ્થા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 16 વર્ષથી આ ગરબી માત્ર મહિલાઓ માટે યોજાય છે. આ આયોજનમાં શક્તિની ભક્તિ સાથે આધુનિકતાનો સમન્વય જોવા મળે છે. ટ્રસ્ટના સંયોજક જગત વ્યાસ અને તેમની ટીમે ખેલૈયાઓ અને પરિજનો માટે સુવિધા અને સલામતી સહિતની વ્યવસ્થા માટે સંસ્કાર અને પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખી છે. આ આયોજનને વિવિધ એકમો તરફથી સહયોગ મળી રહ્યો છે. મહોત્સવમાં ત્રણ રાઉન્ડ યોજાય છે. પ્રથમ રાઉન્ડ બાલિકાઓ માટે છે, બીજો રાઉન્ડ ચણિયાચોળી પહેરેલી બહેનો માટેનો દાંડિયા રાસ રાઉન્ડ છે અને ત્રીજો રાઉન્ડ ગરબા હરીફાઈનો છે. દરરોજ દરેક રાઉન્ડમાં 10 વિજેતાઓને ઇનામ અપાય છે.
સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આસ્થા નવરાત્રિ મહોત્સવ 2025, એટલે કે આ 16મું વર્ષ અમારું, એ માત્ર ને માત્ર બાલિકાઓ, બહેનો અને માતાઓને સમર્પિત આ એકમાત્ર નવરાત્રિ જે આખા ભુજમાં છે. એના માટે હું ખાલી એટલું તો કહીશ કે અહીં રમશે પણ બહેનો, બાલિકાઓ અને માતાઓ અને બેસશે પણ બહેનો, બાલિકાઓ અને માતાઓ. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે દરેક જગ્યાએ જે પણ સિટિંગ વ્યવસ્થા છે એ પણ બહેનો, બાલિકાઓ અને માતાઓની છે. રમી પણ એ જ રહ્યા છે બહેનો, બાલિકાઓ અને માતાઓ. તો સાહેબ, આ શક્તિના પ્રતીકરૂપી જે અમારી નવરાત્રિ મહોત્સવ છે, જે આસ્થા નવરાત્રિ મહોત્સવ, જેનું અમે લોકોએ નામ મંગાવ્યું હતું કે શું નામ રાખવું આ નવરાત્રિ મહોત્સવ, ત્યારે જ્યારે શરૂ કર્યો ત્યારે, તો આ આસ્થા નવરાત્રિ મહોત્સવમાં રોજે રોજ દર વર્ષની જે પ્રમાણે આપણે કહીએ કે વૃદ્ધિ થતી હોય એ પ્રમાણે દરેક બાલિકાઓ, બહેનો અને માતાઓની સતત શ્રદ્ધાઓ અમારા ઉપર વધતી જાય છે. અને રોજે રોજ આ સમગ્ર ઉત્સવમાં પ્રથમ રાઉન્ડ ચિલ્ડ્રન રાઉન્ડ, દ્વિતીય રાઉન્ડ દાંડિયા રાઉન્ડ અને ત્રીજો રાઉન્ડ ગરબા કોમ્પિટિશન રાઉન્ડ, એમાં રોજ 30થી વધુ ઇનામો અમે અહીં આપી રહ્યા છીએ. સાથે સાથે 300થી વધુ બાલિકાઓ અને બાળકોને લાણીરૂપી પ્રોત્સાહન, જે આપણી પ્રાચીન પરંપરા છે કે જેને આપણે લાણી આપી રહ્યા છીએ. તો આ સમગ્ર કાર્યક્રમ માટે અમે જે કરી રહ્યા છીએ પ્રથમ વર્ષથી, એ માત્ર ને માત્ર મા જગદંબા, મા આશાપુરાની અપરંપાર કૃપા અને અહીં બેઠેલી શક્તિ સ્વરૂપા સૌ કોઈ બહેનોને આભારી છે.